Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોના સ્વાધ્યાય ટીવીમાં હું ડૉક્ટર ચેતના શાહ, પૂર્વ ગ્રંથપાલ અને હાલ Assistant Professor, Library and Information Science, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓપન યુનિવર્સિટીની School of Humanities and Social Science અંતર્ગત ચાલતા Department of Library and Information Science દ્વારા ચાલતા અભ્યાસક્રમ Master of Library and Information Science ના પેપર ML 1 101, માહિતી પ્રત્યાયન અને સમાજ, એનો બ્લોક 1, જ્ઞાન, વ્યાખ્યા, પ્રકારો, સ્વરૂપ, ગુણધર્મો અને વ્યાપ વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, ચાલો આપણે વિગતે જોઈએ. આ પહેલાંના લેક્ચરમાં આપણે જ્ઞાન વિશે ઘણી બધી ચર્ચા કરી હતી. મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે જ્ઞાનની વ્યાખ્યાઓ, સ્વરૂપ, ખાસિયતો, ગુણધર્મો અને તેના પ્રકારો વિશે ચર્ચા કરી. આજના લેક્ચરમાં આપણે તેની રૂપરેખાઓ, રચના અને વ્યાપના સંદર્ભ સાથે જ્ઞાનનો અભ્યાસ કરીશું. તો ચાલો મિત્રો, આજે આપણે જ્ઞાનની બાંધણી, રચનાથી શરૂઆત કરીએ. જ્ઞાનની બાંધણી, રચના. ગ્રંથાલયો અને માહિતી કેન્દ્રોમાં સાર્વજનિક જ્ઞાન મુદ્રિત અને અમુદ્રિત ભૌતિક સામગ્રીઓમાં સતત સજ્જડ રીતે જકડાયેલું હોય છે. જ્ઞાનને નવી વિદ્યાશાખાઓ જ નહીં પણ બહુવિદ્યા પરિમાણો વધતી આંતરવિદ્યા, શાખાકીય સ્વરૂપ અને અન્ય ઘટકો તેને આવશ્યક બનાવે છે. જ્ઞાન સંગ્રહિતા વ્યવસ્થાના ઓજારો રાખવા જરૂરી છે. ગ્રંથાલય અને માહિતી કેન્દ્રો માહિતીના સૂચિઓ, વાંગ્મય સૂચિઓ, નિર્દેશીકરણ અને સારકરણ તથા અન્ય પેદાશો દ્વારા જ્ઞાન સંગ્રહને પ્રસારિત કરે છે.
ગ્રંથાલન અને માહિતી વ્યવસાયિકો માટે પ્રાલોકોના વિષય અભિગમની વ્યવસ્થા દ્વિતીય કક્ષાના સાધનો પડકારરૂપ છે. વર્ગીકરણ પદ્ધતિઓ, વિષય મથાળા યાદીઓ, માહિતી પુનઃપ્રાપ્તિ થિસોરી એમાંના કેટલાક સાધનો અને પદ્ધતિ કે જે માહિતી સંગ્રહ અને પુનઃપ્રાપ્તિ માટે ઉપયોગમાં લેવાય છે અને આ સાધનોને વધતા જતા જ્ઞાન સાથે અદ્યતન રાખવા પડે છે. આ સાધનોની રચના અને તેઓના વિકાસ જ્ઞાનના વિસ્તરણની બિનપરંપરાગત પ્રતિભાવના સૈદ્ધાંતિક પાયાની આવશ્યકતા રહે છે. આ જરૂરિયાત રંગનાથન દ્વારા જોવાયેલી હતી અને તેણે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના વિકાસને ધ્યાનમાં રાખી વર્ગીકરણના સામાન્ય સિદ્ધાંતો, પાંચ સૂત્રો, આદર્શ સિદ્ધાંતો, સ્વયંસિદ્ધ સત્યો, શાસ્ત્ર સૂત્રો વગેરે વિકસાવ્યા હતા. કોઈપણ વિષયની તેની પાયાની મુખ્ય વિભાવનાઓ વ્યવસ્થાના પીએમએસટી એ મૂળભૂત ખાસિયતોને અન્ય પદ્ધતિઓનો સ્વીકાર કરે છે અથવા અનુસરે છે. વિષયોના વર્ગીકરણ માટે પદ્ધતિઓની રચનામાં જોઈએ તો વિષયોનો વિકાસ અને સૂત્રો રચીને મેળવવાના માર્ગોનો અભ્યાસ કરવાની આવશ્યકતા તેઓને જણાઈ અને પરિણામે વિષયોની રચનાના લક્ષણોની તેમણે સામાન્ય સ્પષ્ટ જાહેરાત કરી. રંગનાથને વિષયોની રચનાના પાંચ પ્રારંભિક લક્ષણો અને આરંભમાં પૃથકો ઓળખી કાઢ્યા અને વિસ્તારવામાં આવ્યા હતા. જ્ઞાનની બાંધણી રચનામાં આપણે રંગનાથનની જ્ઞાન રચનાના લક્ષણો અને લક્ષણોમાં કરેલા નીલમેધનનો વધારો વિસ્તરણની ચર્ચા કરીશું. રંગનાથનની જ્ઞાન રચનાના લક્ષણો તે વિશે જોઈએ તો રંગનાથનની જ્ઞાન રચનાના લક્ષણોમાં વિચ્છેદન, સ્તરીકરણ, શિથિલીકરણ, સંયોજન, અધ્યારોપણનો સમાવેશ થાય છે. રંગનાથનની કાર્યપદ્ધતિ ઉપર આધારિત નીલમેધનનો આગળ વિષય રચનાના લક્ષણોના આ વિચારોને આગળ કર્યા, આગળ તેની આગળ કાર્ય કર્યું હતું અને કેટલાક સૂક્ષ્મ લક્ષણો, વિભાજનના પ્રકાર, નિસ્પંદનનો પ્રકાર 1 અને 2, વિષયગુચ્છો આંશિક વ્યાપકની ગણના કરી હતી. તેને વિગતે સમજીએ તો સૌપ્રથમ રંગનાથનની જ્ઞાન રચનાના લક્ષણોની વિગતે ચર્ચા કરીશું. તો એક પહેલું જોઈએ વિચ્છેદન. વિચ્છેદન વિશ્વના ઘટકોને બે ભાગમાં છેદીને તેના ભાગોનું સંયોજન દર્શાવવાને વિચ્છેદન કહે છે. જેમ છરીથી બ્રેડના સ્લાઇસ ભાગ કાપી આચ્છાદન વિનાનું કરવું. જ્યારે ભાગોની પંક્તિ રચાય ત્યારે પંક્તિ આકાર ધારણ કરે. દરેક ભાગ એ થર પદના ભાગો તરીકે ઓળખાય. તેનું ઉદાહરણ જોઈએ તો વનસ્પતિ, કૃષિશાસ્ત્ર, પ્રાણી વિજ્ઞાન એ પાયાના વિષયોના વિચ્છેદિત સભ્યો રચે છે. સ્તરીકરણ. મુખક ઉપર મુખકનો થર વડે આચ્છાદનની રચના, જે આપણે સેન્ડવિચ બનાવીએ એ રીતે બ્રેડના ટુકડા ઉપર શાકભાજીનું સ્તર ચઢાવવું. જ્યારે પાયાનું સ્તર એ પાયાના વિષયો અને અન્ય સ્તરોથી સંયુક્ત વિષય રચાય. તેનું ઉદાહરણ જોઈએ તો અનાજની ખેતી એ વિષયમાં બે સ્તરો છે, ખેતી અને અનાજ. અનાજ એ કૃષિશાસ્ત્રના પાયાના વિષય તરીકે બંને છેડે મુકાય અને તેનો પૃથક વિચાર અનાજના ધાન્ય આ પ્રકારના વધુ સ્તરો હોઈ શકે છે. અનાવરણ. પાયાના વિષય અથવા પૃથક વિચાર એ ઘટતી જતી વ્યાપકતા અને વધતી જતી ગહનતા એ ગતિશીલતા છે. જ્યારે આપણે સપાટ ચમચા વડે તાજા નરમ ફળોમાંથી તેનો ભાગ તેના ડીંટા કાઢીએ અથવા આપણે કૂવો ખોદીએ. બીજા શબ્દોમાં શેરાનું અનાવરણ એ છે કે જ્ઞાનના નવા ક્ષેત્રનું પ્રકાશના એ સંશોધન અથવા તપાસ દ્વારા ક્ષીણ થાય અથવા છુટકારો મેળવે. તેનું ઉદાહરણ જોઈએ તો તત્વજ્ઞાન, તર્કશાસ્ત્ર, પ્રતિકાત્મક તર્કશાસ્ત્ર. શિથિલ સંયોજન. બે અથવા વધારે વિષયો એકસાથે ભેગા થાય છે. તેનું ઉદાહરણ જોઈએ તો રાજ્યશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર વચ્ચે સામાન્ય સંબંધ હોય છે. અધ્યારોપણ. એક સરખા પૃથક વિચારો ધરાવતા બે અથવા વધુ વિચારોને એકસાથે જોડવાના વિચારને અધ્યારોપણ કહેવાય છે. આ માટે સામાન્ય જરૂરિયાત ઊભી થાય છે જ્યારે ઘટક એકમ પૃથક વિચાર એ બે અથવા વધુ આભાસી વિચારોને લાયક સમજે છે. તેનું ઉદાહરણ જોઈએ તો ગ્રામીણ ગરીબીનું સમાજશાસ્ત્ર.
નીલમેધનનો વધારો. નીલમેધને જે વધારો આપ્યો તે વિશે વિગતે ચર્ચા કરીએ તો રંગનાથનની કાર્યપદ્ધતિ ઉપર આધારિત નીલમેધનનો આગળ વિષય રચનાના લક્ષણોના આ વિચારોને આગળ કાર્ય કર્યું હતું અને કેટલાક સૂક્ષ્મ લક્ષણોની ગણના કરી હતી. તે મુજબ વિભાજન, નિસ્પંદનનો પ્રકાર, વિષયગુચ્છો, આંશિક વ્યાપકનો પ્રકાર છે. વિગતે જોઈએ તો વિભાજન એટલે ભાગોમાં વિભાજન અથવા જુદા પાડવાની, તોડવાની પ્રક્રિયા છે. આ પ્રક્રિયા અત્યાર સુધી વિચ્છેદન પદ દ્વારા ઓળખાતી હતી. ગમે તેમ સામાન્ય રીતે વિચ્છેદન વસ્તુના ઘટકોને બહારની એજન્સી દ્વારા ચીરા પાડવા, તોડવા વગેરેનો સમાવેશ કરે છે. બીજી બાજુ વિભાજન એ વિભાગની આંતરિક પ્રકૃતિમાં કોઈ બહારની એજન્સી સંકળાયેલ નથી. નિસ્પંદનનો પ્રકાર. નિસ્પંદિત વિષયો એક છે કે બધા વિષયોમાં કેટલાક અથવા સરખા અથવા સમાન નિરીક્ષણના પ્રયોગો અને અનુભવને આધારે રચાયેલા મળે છે. તેના ઉદાહરણો જોઈએ તો વ્યવસ્થાપન વિજ્ઞાન એ વ્યવસ્થાનું વિજ્ઞાન, પ્રયોગશાળા, વિશ્વવિદ્યાલયો અથવા ઉદ્યોગો અને આ પ્રકારના બીજા અભ્યાસોમાંથી નિસ્પંદિત થયેલ છે. આ પ્રકારના વિષયોના અન્ય ઉદાહરણો જોઈએ તો પદ્ધતિ વિજ્ઞાન, સંશોધન પદ્ધતિઓ અને પરિસંવાદની કાર્યપદ્ધતિઓ, વિવિધ શૈક્ષણિક અને સમાજશાસ્ત્રીય કારણો. વિદ્વાનો વ્યાપકપણે અને ઊંડાણપૂર્વક કોઈ ખાસ વિચાર અથવા ઘણા બધા વિચારોનો અભ્યાસ હાથ ધરી શકે છે. આ ગણનાપાત્ર સાહિત્યાદેશ માટે વિચારો ઉત્પાદન કરે છે. નવીન સામયિકોનું પ્રકાશન, શૈક્ષણિક સંસ્થામાં વિદ્યાશાખાનું સંગઠન, સંશોધન જૂથોની રચના, આ ભાગોની ગોઠવણીનો સ્વતંત્ર એવો મોભો હોય છે. જેમ કે વિષયમાં તેના અંગત હક્કો છે. તેના ઉદાહરણ જોઈએ તો આંકડાશાસ્ત્રીય કલન એ ગણિતમાંથી વિકસેલું છે. સૂક્ષ્મજીવ વિજ્ઞાન એ જીવ વિજ્ઞાન અને વનસ્પતિ શાસ્ત્રમાંથી વિકસેલું છે. રાજનીતિ શાસ્ત્રમાંથી આંતરરાષ્ટ્રીય સંબંધો વિકસેલા છે. સમાજશાસ્ત્રમાંથી વનસ્પતિ શાસ્ત્ર વિકસેલું છે.
સમન્વય એ વર્તમાન દિવસોમાં સંશોધનના કાર્યમાંથી ખાસિયત દર્શક વલણો સાથે આંતરવિદ્યાકીય સંશોધનનું પરિણામ છે. આ પ્રયત્નો નવા વિચાર જૂથો અથવા આંતરવિદ્યાશાખાકીય ખાસિયત સિદ્ધાંતો ઉદ્ભવ તરફ દોરી જાય છે. આ વિચારો એ નિષ્ણાતોના જૂથોને આકર્ષી નવા ક્ષેત્રના વિશેષજ્ઞો પેદા કરે છે. તેના પોતાના આદર્શ સિદ્ધાંતો, સ્વયંસિદ્ધ સત્યો અથવા સિદ્ધાંતો હોય છે. તેનું ઉદાહરણ જોઈએ તો અવકાશી ભૌતિકશાસ્ત્ર વિજ્ઞાન, બાયોમિકેનિઝમ, ભાષા વિજ્ઞાન, સોશિયો સાયબર પ્રેક્ટિસ. વિષય ગુચ્છો વિષય ક્ષેત્રમાં રચાયેલા હોય છે, જ્યાં મુખ્ય ઘટક એ હાર્દ એકમ અભ્યાસનું ઘટક વડે નિવેશ કરે છે અથવા દ્રષ્ટિબિંદુઓ અથવા કાર્યો વિભિન્ન વિષયો અને વિશેષજ્ઞોમાંથી આવતા હોય છે. તેના ઉદાહરણો જોઈએ તો સમાજશાસ્ત્રોના અભ્યાસો, વિખ્યાત વિભૂતિઓ આસપાસ કેન્દ્રિત થતા અભ્યાસો, ગાંધી વિચાર, સુરક્ષા વિજ્ઞાન તરીકે એક સાથે જૂથોના અભ્યાસ, અન્ય પર્યાવરણ વિજ્ઞાન, સાગર વિજ્ઞાનો વગેરે તેના ઉદાહરણો છે. આંશિક વ્યાપકનો પ્રકાર એક, વિષયને અખંડપણે અથવા વિશિષ્ટતાપૂર્ણ રીત પૂર્ણ રીત વર્તતા વિષયોને એક અને સરખા પ્રલેખ ધરાવતા વિષયો સમાવેશ થાય છે. તેના ઉદાહરણ જોઈએ તો કુદરતી વિજ્ઞાનો અને માનવીય વિદ્યાઓ. આંશિક વ્યાપકનો પ્રકાર બે, આ વ્યાપકપણે અન્ય વિષય સાથે વર્ગીકરણ પદ્ધતિના વિષયોના કોઠાઓ રચે છે. તેનું ઉદાહરણ જોઈએ તો યુડીસીમાં મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્ર. રંગનાથન અને નીલમેધનના આ સંશોધન અભ્યાસો વર્ગીકરણ પદ્ધતિની રચનાના સંદર્ભમાં વિકસેલા હતા, જેમ કે કોલન ક્લાસિફિકેશન અન્ય સંદર્ભોના કરતાં આ વધુ ઉપયોગી હોઈ શકે છે. દ્રષ્ટાંત માટે માહિતી જ્ઞાનની બૌદ્ધિકતા ધરાવતી સંસ્થા, સંગઠન અને માહિતી માટે અન્ય વિવિધ હેતુઓ, સંગ્રહ વિકાસ, માહિતી સંગ્રહ અને પુનઃપ્રાપ્તિ અને અન્ય વિષયોની રચનાના સંશોધન અભ્યાસો એ સતત પ્રયત્નોના કારણે નવા વિષયો, વિદ્યાશાખાઓ પ્રગટ થાય છે.
આપણે જાણીએ છીએ તે બધા ઉત્તમ પ્રકારના કામચલાઉ સંશોધન છે. સંશોધન માટે આ અંતિમ શબ્દ નથી, એવું કદી કોઈ પણ સંશોધન ઉપર એવું કહી શકે નહીં. વિદ્યાશાખાઓની ઢબનું મૂળ અને વૃદ્ધિ. રંગનાથન અને નીલમેઘનનું વિષયોની રચના અને માળખું એ વિષયોની વૃદ્ધિનો અભ્યાસ કરવાની એક પદ્ધતિ છે. વિદ્વાનો દ્વારા અન્ય નિરીક્ષણો કરવામાં આવ્યા છે કે વિદ્યાશાખાઓ કેવી રીતે આકારબદ્ધ બને છે અને તેઓના કયા લક્ષણો છે. આ વિભાગમાં જ્ઞાન પ્રત્યેનો આ અભિગમ ટૂંકમાં આપેલ છે. વિદ્યાશાખાઓ. મેકકરી જ્ઞાન અને માહિતીના સામાજિક સંગઠનની રૂપરેખા આપતા નિરીક્ષણ અવલોકન કરે છે કે વિદ્યાશાખા એ માનસિકતા અને નૈતિક તાલીમની શાખા છે. વિદ્યાર્થી એટલે કે શિષ્ય એ મૂળ વ્યુત્પત્તિ ઉપરથી શબ્દ બન્યો છે, જેનો અર્થ કોઈ શીખે છે. વિદ્યાકીય વિદ્યાશાખા એ સુવ્યવસ્થિત તપાસ કરવી સમુદાયના જ્ઞાનવાન વ્યક્તિઓનો વ્યવસાય છે. તેનાથી વિરુદ્ધ વ્યવસાયિક અને કૌશલ્યભર્યા હુન્નરો તેઓની વિદ્વતાભરી વિદ્યાશાખામાં સંકળાયેલા વ્યક્તિઓ ઐતિહાસિક અને સામાજિક પર્યાવરણ અંગે બૌદ્ધિક રીતે વચનબદ્ધ છે. તેઓ વિશિષ્ટ ક્ષેત્રોમાં વિષયના ખાસ નિષ્ણાત તરીકે કામ કરે છે. તેઓની પ્રવૃત્તિઓના પરિણામો સિદ્ધાંત સ્વરૂપો અને સૂત્રાત્મક સ્વરૂપે શીખવવાની વૈજ્ઞાનિક શાખાઓમાં, શાળાઓમાં અભ્યાસક્રમમાં સામેલ કરેલ છે. ઊંડા જ્ઞાનવાળી વિદ્યાશાખાઓના લક્ષણો એ વિશે ચર્ચા કરીએ તો વિદ્વતા ભરેલી વિદ્યાશાખાઓના કેટલાક લક્ષણો આ પ્રમાણે છે. જ્ઞાન અને અભિપ્રાય વચ્ચે ભેદ પારખવાનો તેઓ સમર્થ છે. તેઓ કોઈના દ્વારા વસ્તુઓની પોતાની સમાજ અંગે વિષયલક્ષી અને શરતી બનેલા હોય છે. જ્ઞાન એ શિસ્તબદ્ધ તપાસનું પરિણામ છે અને માન્યતા અને નકારાત્મકતા ગુણધર્મો વિકસાવેલા છે.
જ્ઞાનની વિદ્યાશાખાઓ લોકોએ ભેગા કરીને બનાવેલા વિદ્વાન સમુદાયોની ચોક્કસ બૌદ્ધિક તપાસ અને ચર્ચાઓનું ક્ષેત્ર સહભાગી છે. વિદ્વાન સમુદાયોના વિચારોનું પરિણામ શાખામાં આકાર પામતા જ્ઞાનનું અંગ છે. અહીં પ્રાસ્તાવિક પાઠ્યપુસ્તકોથી માંડીને નિષ્ણાતોના જટિલ પરિસંવાદ સંભાષણોમાંથી બધી કક્ષાઓનું જ્ઞાન અને માહિતી ધરાવતું હોય તે વિદ્યાશાખામાં હોઈ શકે છે. અધિકૃતતા એ શિક્ષણનું પરિણામ છે. વિદ્વતા એ વિશ્લેષણાત્મક ઊંડી તપાસ અને મૂલ્યાંકન, નિર્ણય શક્તિ વગેરે વિદ્યાશાખાને ગુણવત્તા ઉછીની આપે છે. વિદ્યાશાખા એ વિચારોના સંગ્રહનો સારાંશ નથી અને પદ્ધતિ એ આચાર વિચારની નીતિ નથી. તે સ્વરૂપ, ઢબ, શૈલી અને માળખું છે. દરેક વિદ્યાશાખાના તપાસ કાર્યક્ષેત્ર વિભિન્ન હોય છે અને જ્ઞાન દ્વારા સર્જાયેલું અને પ્રમાણિત કરાયેલ વિશિષ્ટ પદ્ધતિઓ છે. દરેક વિદ્યાશાખા વિશિષ્ટ રીતે તેઓના ક્ષેત્રનું તેઓની શાખા પ્રશાખા અનુસાર વર્ગીકરણ કરે છે. આનું પ્રતિબિંબ વિદ્યાશાખાના બધા લક્ષણોમાં જોવા મળે છે. પ્રત્યાયન માળખું હોય છે, જેના થકી વિચારો સાચવવા, રૂપાંતરિત, મૂલ્યાંકન અને પ્રમાણિત કરે છે. પોતાની વિશિષ્ટતાભરી પરિભાષા હોય છે, જે વિદ્વાનોના સમુદાયને પ્રત્યાયનના માધ્યમ અને શબ્દભંડોળ કોષ માટે અભ્યાસના કાર્યક્ષેત્રનો નકશો દોરે છે. પદ્ધતિઓ અને કાર્યક્ષેત્રોની તપાસમાં ભિન્ન મત ધરાવે છે અને તેઓ એકબીજાની સાથે અલગ માત્રાઓ તેમાં અસમાન છે. જીવશાસ્ત્રમાં ઘણીવાર અર્થો એ સરખા પ્રકારના તાર્કિક અર્થો જેવા કે ભૌતિકશાસ્ત્રમાં છે, તેથી કરીને પદાર્થોના અનુભવજન્ય વર્ણનોની આદર્શ હકીકતો, પદોના સરખા નિયમો અને વર્ણનાત્મક સિદ્ધાંતોની પ્રસિદ્ધ સર્વસામાન્યતાના પદોની રચના કરે છે. માનવીય વિદ્યાઓ અને કલાઓમાં, લલિત કલાઓમાં સ્વરૂપો વિષયવસ્તુ બને છે અને અન્ય વિભાવનાઓ એ કૃતિની ખાસિયતો છે.
સામાજિક અને વિષયો વિદ્યાશાખાઓની ભૌતિક બૌદ્ધિક સંગઠન અને તેઓની પ્રત્યાયન તેમજ માહિતી રૂપાંતરની લક્ષણો વચ્ચે મજબૂત અને પ્રભાવશાળી જોડાણ છે. ગ્રંથાલય અને માહિતી અભ્યાસોની પ્રસ્તુતા. આ વિષય પર જોઈએ તો ગ્રંથાલય અને માહિતી વ્યવસાયિકોના કાર્યનો મહત્ત્વનો ભાગ છે. વિદ્યાશાખાઓના આંતરિક ભાગોમાં સાહિત્ય શોધ સેવાઓની વ્યવસ્થા કરવાની રહે છે અને માહિતી સંગ્રહ અને પુનઃપ્રાપ્તિના પ્રયત્નો કરવાના રહે છે. જ્ઞાન વિશે જ્ઞાનના અભ્યાસો વ્યવસાયિકોને વિદ્યાશાખાઓની આંતરદ્રષ્ટિ એ વિષયવસ્તુ પૃથ્થકરણ અને સંયોજન માટેની વ્યૂહરચના માટે અંતઃસ્ફુરણાનું કાર્ય કરે છે. અંતિમ પૃથ્થકરણમાં વિદ્યાશાખાઓમાંની શૈક્ષણિક વિષયવસ્તુઓનો અભ્યાસ કરી શકે અને ગ્રંથાલય અને માહિતી સેવાઓ પૂરી પાડવા તેઓ કેવી રીતે ઉપયોગી છે અથવા ઉપયોગી રહે છે. હવે પછી આગળના લેક્ચરમાં આપણે વિગતે ચર્ચા કરીશું. ફરી મળીશું આજ માધ્યમ દ્વારા. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।